JUNAGADH ગાંધીગ્રામ સિંધી સોસાયટીમાં રહેતા એક શખ્સની કારમાંથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 912 બોટલ મળી આવી. સી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન જૂનાગઢ ગાંધીગ્રામ શિશુ મંગલ ફાટક પાસેથી જૂનાગઢના જતીન ભીખાભાઈ મોરીની ફોર વ્હીલર કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ 912 બોટલો, જેની કુલ કિંમત રૂપિયા 1,46,880 સહિત કુલ કિંમત રૂપિયા 5,56,880ના મુદ્દામાલ પોલીસે કબજે કરી આરોપી વિરુદ્ધ જૂનાગઢ સી ડિવિઝનમાં પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.